ઘુમરા મારે. ગાય આસ્તા વાટ જોવે જોવે ભી નો બી અણે. એ આજ રાતી કાવ કરે, આજ રાતી મળે છે કે જગવવાની છે, એ ફાઇનલ છે આજ રાતે. એટલે ફોનમાં ચાર્જિંગ નથી કે ભીહું બધી દવાઈ ગઈ. ગાય જાસ્તા છે ને પાછી આજ ભી હાલ સવાર થઈ ને આજ ઝાડા એકદમ છે, એટલે મેં કીધું પથારી આપણે આજ આ ભીહું પાસે કરીએ. તે જો પથારી કીધી ને ડોહિયા કરે ગઈ પથારી, હું આગળ લંબાવ્યો. અરે સુધી તો ફોન જોતો હતો. અટાણે વાગ્યા લગભગ દસ અગિયાર, અગિયાર સાડા દસ, અગિયાર જેવું થયું. અરે સુધી તો ઘેર હું ફોન જોતો હતો, ત્યાં આ પથારી આવે ને એવું લંબાવ્યો. ભી છે ને ઘુમરા મારતી હતી, ખડ બળતા ખાઈ ગઈ. ઘુમરા મારે. કાલે વારે ખોટારો દીપડો આ કર ગયો. તમારી મકાઈ છે ને, મકાઈમાં સગડ છે દીપડાના, એટલે પારુડા તો આ છે, એટલે કઈ પારુને તો બહુ વાંધો ન આવે અમારે. ઠેપે બેપે એ તો ને જ કઈથી, પણ એક ઠેકાણે એટલે વાં ઝાર બાંધી દીધી, એટલે નાથી કઈ આવે એને. હાલો એવા આપણે ઘડીક હુવે તો ભી હે, કોઈ જાતનો કઈ વાંધો હે નહીં. અમારી બગા હવે ઉઠાડીએ કુંઢી, કઈ તકલીફ હોય તો ઉઠાડજો મને. હા, હું આ જ હતો ને ફરી તો કંતાન કરી દીધું પેક, એટલે આપણી કઈ ટાઈટ આવે ને. ગયા અડધી રાત સુધી ગયા, ભી બેઠી નથી. પછી આ હે ને ત્યાંથી ગાડલું લઈ ને આ ગાડલું નાખ્યું, પછી બેઠી. ને ગાઈસ વાગ્યા સો સાડા સો સો જેવું થયું. ભલે ઉઠે જઈએ.
ગાય જાસ્તા છે ને ઝાકર આવી મોટલા ને મોટલા ગદપ ન વઢાણી, એટલે એ છે ને ગદપ ફાંજી નાખવાનો પ્લાન કરી નાખો. ને હવારી બપ હવારી આ વાઢિયું ખડ, એટલે વાઢિયા ખડમાં ઝાકર હોય ને તો ન નડે, ગદપમાં ઝાકર હોય ને તો આફરવાની ફાર રહી. તે અટાણે છે ને જો દસ સાડા દસ વાગ્યા છે અટાણે, અટાણે વાઢે ને સારો નક્કી હોય ને અટાણે જો ખડ હશે વાઢે લીધું એટલે મોટું ખડ વાઢ્યું ને આ જા ખડી ઢારે દીધું, એટલી ઝાકર આવે. જા ખડ ઢરે ગયું, અહીં ત્રાહું થઈ ગયું. ને કાલે જા અંગૂઠામાં એક એક ને એક અંગૂઠામાં બે ફેરે દાંતડી લાગી. જોઈએ દાંતડી આ છે, ક્યાં ગઈ દાંતડી? જા ખોટ્યારી જા, આ દાંતડી મણી લાગી જા. હા બે ફેરે લાગી હો ગદપ વાટતો તને હે દાંતડી લાગવાનું ચાલુ, ગદપમાં વાટ પડે એટલે દાંતડી લાગવાનું ચાલુ થઈ જાય મને. હાલો હા બધા કરતી હતી
ખામણું હરખું કરતી હતી. આ કોદારી કા ત્રણ જ બે જ છે.
ખબર ને
ત્રીજી કોદારી કા
ભીં તો નિરાતની બેઠી લે
હાથો છે ને કોદારી ને.
એવું હે.
પછી ખડે એવું લાગે ને
એ હર્ષદ કામ કરે?
બેઠો હિસકા કામ કર.
ઓ હો ગાઈસ મકાઈ કામ કે અટાણે તો નેરવાય છે, બહુ વાંધો ને અહીં નેરવી છે ને અહીં નબળી છે. ને કાલે આપણે આમાં હેને દીપડો આવ્યો હતો, જો આ દીપડો આવ્યો હતો, દીપડાના હગડ આ સુધી છે, એમાં કાંક સુધી છે હગડ દીપડાના. જા રહ્યા જરિયા આ દીપડાના હગડ છે આ બધા. અહીં છે ને અહીં આવ્યું, જો આ હગર છે એ દીપડાના છે. અહીં આવ્યો જો આ આમાં આવ્યું તો આમાં વધારે દેખાતો હે. જરિયો આ અહીં અમુક તાલો નથી પડતો ગયો, અવરું હે અવરું.
એ મોલો છે ને, આ ઓલી કુંડી પડી હતી ને અહીંયા બે પાડીઓને વચમાં મૂકી દીધી ને, ઓલી અઘોસર હતી ને એ ઓગીઠ જવા દીધી ઉકળે. તે આ હે ને ચોખ્ખું છે ઈ ની. આ જો આ આ આ આ ઈ રાહ દે, ઈ રાહ દે, ઈ બોલાયમાં, ઈ બોલાયમાં. આ કોરા જવા દે, ઈ રાહ દે, તું રાહ દે. આ લાખીએ તો એક કરતા બીજું થાય ને ભી કા ઘુમરા લે એવા તો ફેર અટાણે ફૂલમાં હે ફૂલ એવું વ્યાય છે. આ ગાય ને જ વ્યા હે, ગાયની કે ટાઈમ તો એવી રીતથી જ વ્યા હે ને. આમાં હે ને વા ઓલી રીત ઓલી જે પાડી બાંધ એવી રીતથી એક આ ખીલો કરી દેવો ને વાસળીને જવા દેવી, ઉસી પ્રમોશન આપી દેવું વાસળીને. આ ખીલો થઈ જાય ને એટલે કહણે નાખે આનો ને એ સાલું જ હોય દી આખો એક આણી જાય એમાં જવા દે, એ એમાં જ બેહે બાપી. Okay ready. આજ ભી હે જે વ્યાણી નો આવા ઝાડા કરે. હાલો હાંજની દિવાળી જેવું ન હોય તો સારું. લગતા નવ્વાણું ટકા તો કોઈ છે જ નહીં, એક ટકો કંઈ નક્કી ન કહેવાય. નવ્વાણું ટકા તો કોઈ વસ્તુ અટાણે તો ખાઈ પીએ હશે, કંઈ વાંધો નથી.
એક કોમેન્ટ હતી ભાઈની કે લુહારાવાળી ભાઈ કાપણી છે. આ લુહારાવાળી સત્તર તારીખ આવે ને, આ આવે એ સત્તરી તે તો એની નવ મહિના પૂરા થઈને દસમો મહિનો બે, એટલે એ દોઢક મહિનામાં એ પણ વ્યા હે. નરાણા જો ગદપની બે મોટર લ્યો વાટે લીધી ને ધારિયું ધોવાનું છે, શીકણો લાખ થઈ ગયું. એક ભારી જો વા નાખી હાજી ગાયની વાસ ઢોયા બાંધીએ, પાડીઓની બેકને ને મોટી ભીહોની વા બાંધીએ, એની બે મોટલીઓ ના નાખીએ ને હજે વાટે ડોહ્યો. તે હાલો હું લે લુગડું લેસાવાનું, લુગડું લેતો ભૂલે ગયો. મણી છે કે આ છે ને આજ રાતે મને ઉજાગરો કરાવી છે કે કાલે ન કરાવ્યો ને આજ કરાવવું હોય તો કરાવે, નક્કી નહીં કરાય છે તે ફાઇનલ છે. એને આશા વિચારી બસ ઘઉં જામે ગાજો નાથવા પર બીજી વાર યુરિયા નાખે ખાતર. કે બાપા હું કહેતો હતો ને કે ઘઉંમાં કઈ ઘટીએ નહીં, કે છગા ના ફૂટ્યા આજ ઉપર ભારી કે ગદપ ને રીવાય દેખાય <laughs> એવું નથી ને.
ગજબ એ તો માથે તો દેખાય.
એ માથે તો દેખાય ભાઈ, કે ખેતર તો જો ભરાઈ ગયું.
તુકોટી માર દઈએ બસ બે જાય. બીજું કોણ
હવે આમાં એક કામ કરવાનું છે.
એવી એવી હતરી છે ને કે જય ભગવાન.
ઓયમાં તો કામ કામનું
તો આ બળેલો નીકળે છે કહું કોઈ લે ને.
બળેલો ઉપાડ લઈએ. હાલો
હા ઉપડે બળેલો એવો.
કઈ ઉપડે નો.
દવા તો મારી હતી તમે.
હા બળેલો અંદર ઓછો છે બાપા, અંદર ઓછો છે.
અંદર ઓછો પારા ને એટલો છે.
માણસ પેલા ઘઉં નેતતા બાપા, આપણી બળેલો ઉપાડ લઈએ
આ નેતાજી અટાણે એવું રેત ને આમાં બળેલા ઉપર
બે દી થાય.
કઈ કરવું ને તું ખોટી મારવાની.
હા મારે દેવાય, નકર તો આજુ તો મારે આખા ઘઉં વાઢવા હતા.
આ વાંચવાના છે, વાંચવા તો વાવાય છે કટકીમાં
આમાં ગદબ છે તે ઘવાર થાય ને થાવકું,
વા બટાય.
એમાં કઈ ન થાય. પણ બાપા એમાં ગદપ નથી
સાની મનીને બેસી ને વાટવા તા.
નાખીને
તું લેસન કર લેતા પછી ઓલી હાંજી આવે ને મારીએ.
બાથીએ જાસ્તા વાત જોઈ જોઈને ભી નો બી અણે. એ આજ રાતી કામ કરે, આજ રાતી મળે છે કે જગવવાની છે એ ફાઇનલ છે આજ રાતે. એટલે ફોનમાં ચાર્જિંગ નથી ને કે ભીહું બધી દવાઈ ગઈ, એક વાલીમાં કસીડી બાકી છે એ દોવે લઈએ. કસીડી વહુ કે જવાની છે, બે લીટર દૂધ કરે કસીડી.